હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ ખીચડી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીંયા આપણે બે નંગ ડુંગળી, એક નંગ ટમેટું અને આપણે અહીંયા ત્રણ દાળ લીધેલી છે. એમાં તુવેરની દાળ, મગની દાળ અને મસૂરની દાળ, આ બંને બે ચમચી મેં અહીંયા લીધેલી છે. ત્યારબાદ મેં એક કપ બાસમતી ચોખાને મેં આ રીતે પાણી અને મીઠું નાખી ઓસાવી લીધા છે. આપણે તમે આ ઠંડા ભાત પણ લઈ શકો છો. એક ટીસ્પૂન હળદર, આદુ અને લસણની પેસ્ટ, એક મોરું મરચું, સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે આખું જીરું અને હિંગ, ધાણા જીરું, કશ્મીરી મરચું, જરૂર અનુસાર પાણી. ત્યારબાદ આખા ગરમ મસાલા લીધેલા છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે દાળને બાફવા મૂકી દઈશું. તો સૌપ્રથમ આપણે ઘી એડ કરશું. તો આપણે બે ચમચી જેટલું ઘી એડ કરેલું છે. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે લસણ એડ કરશું, આદુ અને લસણની પેસ્ટ. ત્યારબાદ ડુંગળી એડ કરશું. ત્યારબાદ આપણે દાળ એડ કરી દઈશું. બેથી ત્રણ વખત મેં ધોઈ લીધી છે. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર એડ કરશું. ત્યારબાદ પાણી એડ કરશું. ત્યારબાદ મીઠું એડ કરશું સ્વાદ અનુસાર. તો આપણે આમાં બે વિસલ લેશું. જ્યાં સુધી દાળ બફાય છે ત્યાં સુધી આપણે દાળનો વઘાર કરીશું. તેના માટે મેં મોટા ત્રણ ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ જીરું અને હિંગ એડ કરશું. બે સૂકા લાલ મરચાં અને તજપત્તા એડ કરશું. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરશું.
ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ ટમેટાં એડ કરશું. ત્યારબાદ લીલું મરચું એડ કરશું. આ બાફવામાં તમે ચણાની દાળ પણ એડ કરી શકો છો. મગની દાળની બદલે તમે ચણાની દાળ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે ધાણા જીરું એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ આપણે કશ્મીરી મરચું એડ કરશું. તો આપણે આને બે મિનિટ પાકવા દેશું. તો આપણે મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે, તો એમાં આપણે દાળ એડ કરી દઈશું. દાળને મેં હાથની મદદથી ઘૂંટી લીધી છે. ત્યારબાદ આપણે આ ભાત એડ કરી દઈશું. આ તમે નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, તેમજ વેટ લોસ કરતા હોય તેના માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આમાં બધી દાળનો યુઝ આપણે કરેલો છે. તેથી આપણે આ ખીચડી પ્રોટીનથી ભરપૂર છે.
તો આપણે આમાં થોડુંક પાણી એડ કરશું. તો આપણે આમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. લાસ્ટમાં આપણે લીંબુ એડ કરશું. તો આપણી દાલ ખીચડી રેડી થઈ ગઈ છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ગરમા ગરમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ ખીચડી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.